Surendranagar માં એંશી ફૂટ રોડ પર આવેલા સોસાયટીઓમાં પીવાનું પાણી આઠ દિવસથી ન મળતા લોકો રોડ પર આવી ગયા છે. મહિલાઓ અને પુરુષો રોડ પર આવીને ચક્કાજામ કરતા પોલીસ આવી પહોંચી હતી. પોલીસે આવી સવારના નવ વાગ્યા સુધીમાં પીવાનું પાણી મળી રહેવાની એમણે ખાતરી આપી છે. લોકોને પીવાનું પાણી સહિત પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા તેઓ રોડ પર વિરોધ કરવા આવ્યા. લોકોની વાત મહાનગરપાલિકાના અધિકારીઓ સાંભળતા નહીં હોવાનું પણ તેઓએ આક્ષેપ કર્યા છે. સવાર સુધીમાં પાણી નહીં મળે તો ફરી સવારે રોડ પર ચક્કાજામ કરવાની લોકોએ ચીમકી આપી છે.
રોડના અવધ પાર્ક એ સોસાયટીના રહીશો છેલ્લા આઠ દિવસથી પાણી આવ્યું નથી. અમે છેલ્લા ત્રણ દિવસથી પાણીના ટાંકાએ જઈએ છીએ, રજૂઆત કરીએ તો સવારે આવશે, બપોરે આવશે, સાંજે આવશે એવા વાયદાઓ કરે છે. જેને એન્જિનિયરને કે જે કોઈને કે અમે ફોન કરીએ છીએ, કોઈ સાંભળતું નથી. એટલે અત્યારે અમે રજૂઆત કરવા આવ્યા છે, ચક્કાજામ કરવાનું હતું, પરંતુ બી ડિવિઝનના પીઆઈ સાહેબ આવ્યા છે અને એમને સમજાવવા જોઈએ. અત્યારે અમે ચક્કાજામનો પ્રોગ્રામ કરતા નથી. સવારે નવ વાગ્યા સુધીમાં જો પાણી નહીં મળે તો ઉપાસના સર્કલે આજુબાજુની તમામ સોસાયટીના રહીશો ચક્કાજામ કરવામાં આવશે, એવી જેથી કરીને અમારે એ પગલું ન ભરવું પડે એવી અમે તંત્રને વિનંતી કરીએ છીએ.
તમે કઈ જગ્યાએ રજૂઆત કરવા ગયા?
અહીંયા પાણીના ટાંકા પાસે, સામ પાસે.
દાવડા જાગૃતિબેન બોલું છું, અવતાર બી માંથી. નથી કઈ પાણીના ઠેકાણા, નથી કઈ વારવા વાળાના કોઈના ઠેકાણા. પાણી આપે છે તો કઈ એનો કઈ ઓલો નથી હોતો. ત્રણ વાગે આપે ને પાંચ વાગે આપે, તો ન આવે તો અમને ખબર હોય કે આટલા વાગે પાણી આપવાના છે, તો અમે લોકો જાગીને પાણી ભરી લઈ. પાણી કોઈ ઠેકાણા જ નથી પંદર દિવસથી. નથી વાળવા વાળા કોઈ આવતા. વાળવા વાળા તો જે ચૂંટાઈને આવ્યા છે એ કોઈ દી જોવાય નથી આવતા અમારી શેરીમાં. અમારી જ નહીં પણ કોઈ પણ શેરીમાં તમે ગમે જઈને પૂછો.
અવધ પાર્ક સોસાયટી એસી ફૂટના રોડે આવેલી છે. ત્યાં વીસ સોસાયટી છે. એમાં અવધ પાર્કમાં પાણી સાત દિવસથી આપ્યું નથી. બધી સોસાયટીમાં અમે પૂછીને આવ્યા છીએ, બધે ટાંકા ભરાઈ ગયા છે. અને અત્યારે અમે ટાંકે ફરિયાદ કરવા ગયા તો ભાઈ કે કોઈ સંજોગોમાં પાણી આપવામાં નહીં આવે. તો હવે અમારે ક્યાં જવું?